નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, દક્ષાના અંજરવાળા દાદા એને લેવા આવ્યા ત્યારે દક્ષાએ તેના દાદાને શું કીધું તે સાંભળીને તમે ચોંકી જવાના છો. તેનો વિડીયો અમે તમને આગળ બતાવીશું, તો અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો. જે આ ખસા ગામની દક્ષા છે તેણે ઘણા બધા દાવાઓ કર્યા હતા અને આ દાવાઓ પરથી તેના દાદાને શોધી કાઢવામાં આવ્યા છે એવા અનેક વિડીયાઓ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ આજે અમે તમને જે વિડીયો આગળ બતાવવાના છીએ તે વિડીયો કંઈક અલગ અને અમે સાચી પડતાલ કર્યા બાદ જ તમને બતાવવાના છીએ. તો આ વિડીયોમાં દક્ષા તેમના દાદાને જોઈને એના શું હાવભાવ હતા અને દક્ષા શું બોલી તે વિશેનો ખુલાસો આજે અમે એક મોટી પડતાલ દ્વારા કર્યો છે. તો તે વિશેની વિસ્તારથી માહિતી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. અને આ દક્ષાના લીધેથી આખું પાલનપુરનું ખસા ગામ છે, પાલનપુરનું ગર્વ કહેવાય કે આખા ગુજરાતમાં આ દક્ષા અત્યારે વાયરલ થઈ રહી છે અને અમુક અમુક વ્યક્તિ તો તેમને વાયરલ ગર્લ તરીકે પણ ઓળખવા લાગ્યા છે. તો આવી આવી તો આ દીકરીની ઓળખાણ થઈ ગઈ છે અને આ ઉંમરમાં છટાદાર હિન્દી બોલવું એ તો એના માટે એક ચપટી વગાડ્યા સમાન છે. હાજી મિત્રો, હજુ હાલ જ એક મોટા સમાચાર સામે આવ્યા છે, એ જ અમે તમારી સાથે શેર કરવાના છીએ. તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરી, જેથી આવા જ અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. તો જુઓ મિત્રો, આગળ આ વિડીયો તમને મજા આવી જશે. તો ધન્યવાદ મિત્રો, જય હિન્દ, જય ભારત.